બનાસકાંઠા જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ કરાવ્યો સૂર્યોદય. છેલ્લા બે દાયકામાં શિક્ષણ ક્ષેત્રે બનાસકાંઠો જિલ્લો અગ્રેસર.
વિકાસ ભારત સપ્તાહ બે હજાર ચોવીસ બનાસકાંઠા. છેલ્લા બે દાયકામાં બનાસકાંઠા જિલ્લા શિક્ષણ ક્ષેત્રે બન્યો અગ્રેસર. બનાસકાંઠા જિલ્લામાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કરાવ્યો શિક્ષણનો સૂર્યોદય. વર્ષ બે હજાર એકમાં સંપૂર્ણ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની સંખ્યા ચાર હતી, જે આજે એકસો એકોતેર સુધી પહોંચી. નરેન્દ્રભાઈની દીર્ઘદ્રષ્ટિથી સરહદી જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે આવ્યું અમૂલ્ય પરિવર્તન. લાખો વિદ્યાર્થીઓ સરકારી નોકરી અને ધંધા રોજગાર તરફ વળ્યા. વર્ષ બે હજાર પાંચમાં સુઈગામ તાલુકામાંથી માત્ર છ દીકરીઓએ બોર્ડની પરીક્ષા આપી હતી. શિક્ષણવિદ બીકે ત્રિવેદી. માહિતી બ્યુરો, પાલનપુર. આલેખન કુલદીપ પરમાર, નાયબ માહિતી નિયામક, પાલનપુર. આજથી બે દાયકાઓ પહેલા બનાસકાંઠા જિલ્લા આર્થિક અને શૈક્ષણિક રીતે પછાત જિલ્લો ગણાતો હતો. ભૌગોલિક વિષમતાઓ અને સરહદી વિસ્તારમાં શિક્ષણ અને રોજગાર માટે લોકોને રીતસરનો સંઘર્ષ કરવો પડતો હતો. એક બાજુ પહાડી વિસ્તાર તો બીજી બાજુ રણકાંઠાનો વિસ્તાર કે જ્યાં લોકો ખેતીવાડી અને પશુપાલન સાથે વધુ જોડાયેલા હતા. વિદ્યાર્થીઓને શિક્ષણ લેવા માટે દૂર દૂર સુધી જવું પડતું હતું. ઘણા અંતરિયાળ વિસ્તારોમાં તો વાલીઓએ પોતાના બાળકોને શિક્ષણ લેવા માટે મોકલતા પણ નહોતા. તેવી સ્થિતિ વચ્ચે વર્ષ બે હજાર એકમાં ગુજરાતના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્રભાઈ મોદીની વરણી થઈ હતી. વડાપ્રધાન શ્રી અને ગુજરાત રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાત રાજ્યના ચૌદમા મુખ્યમંત્રી તરીકે તારીખ સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે શપથ લઈ રાજ્યની વિકાસ યાત્રા શરૂ કરી હતી. શિક્ષણ ક્ષેત્રે અન્ય જિલ્લાઓની સરખામણીએ પછાત ગણાતા બનાસકાંઠા જિલ્લા માટે વડાપ્રધાન શ્રી અનેક શિક્ષણલક્ષી યોજનાઓ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમલી બનાવી શૈક્ષણિક રીતે બનાસકાંઠા જિલ્લાને આત્મનિર્ભર બનાવ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ શિક્ષણનો સૂર્યોદય કરાવ્યો છે. તેમના નેતૃત્વ અને માર્ગદર્શનમાં ગુજરાતની વર્ષ બે હજાર એકથી વર્ષ બે હજાર ચોવીસ સુધીની ત્રેવીસ વર્ષની સર્વગ્રાહી વૈશ્વિક વિકાસ યાત્રાની સફળતાની ગાથામાં બનાસકાંઠા જિલ્લાએ શિક્ષણ ક્ષેત્રે નોંધપાત્ર વિકાસ કર્યો છે. વાત કરીએ વર્ષ બે હજાર એકની તો જિલ્લામાં સંપૂર્ણ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની સંખ્યા માત્ર ચાર હતી. છેલ્લા ત્રેવીસ વર્ષમાં આ સંખ્યા એકસો ને એકોતેર સુધી પહોંચી છે. કન્યા કેળવણી મહોત્સવ, શાળા પ્રવેશોત્સવ સહિત નવી શિક્ષણ નીતિ સહિત અનેક યોજનાઓ અમલી બની છે. આજે જિલ્લામાં પાંચ કિલોમીટરના અંતરે એક સરકારી માધ્યમિક શાળા કાર્યરત કરાઈ છે. પછાત ગણાતા બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા બે દાયકામાં શિક્ષણ ક્ષેત્રે અમૂલ્ય પરિવર્તન થયું છે. આંતરિયાળ ગામડાઓમાં અસંખ્ય વિદ્યાર્થીઓ સરકારી નોકરીઓમાં જોડાયા છે. જિલ્લામાં સિત્તેર ટકાથી વધુ સાક્ષરતા દર અને સરકારી શૈક્ષણિક સંકુલો બન્યા છે. બનાસકાંઠા જિલ્લાના શિક્ષણની યાદોને વાગોળતા પૂર્વ નાયબ નિયામક શિક્ષણ શ્રી બી કે ત્રિવેદીએ જણાવ્યું કે બનાસકાંઠાના શિક્ષણ વડાપ્રધાન મોદીના સમયમાં ખૂબ આગળ વધ્યું છે. એક સમય પ્રાથમિક શાળામાં ભૌતિક સુવિધાઓનો અભાવ હતો, જે સુવિધાઓને પરિપૂર્ણ કરવા માટે દરેક શાળામાં એસએમસી કમિટી બની, જે વડાપ્રધાન શ્રીની શિક્ષણ ક્ષેત્રની સૌથી મોટી ભેટ ગણી શકાય. આજે જિલ્લાની નહીં પરંતુ ગુજરાતની તમામ શાળાઓમાં ભૌતિક સુવિધાઓ પૂરતા પ્રમાણમાં છે. શિક્ષકોની ઘટ તે સમયની સૌથી મોટી સમસ્યા હતી, પરંતુ શિક્ષકોની ભરતી અને બદલીમાં પારદર્શિતા શિક્ષણની દિશા બદલાઈ છે.
તેઓ જણાવે છે કે મારે એ વાત ચોક્કસ યાદ કરવી છે કે જ્યારે હું બનાસકાંઠા જિલ્લા શિક્ષણાધિકારી તરીકે ફરજ બજાવતો હતો ત્યારે વર્ષ બે હજાર પાંચમાં જિલ્લામાં બોર્ડની પરીક્ષાઓ ચાલી રહી હતી. જિલ્લાના સુઈગામ તાલુકાના બોર્ડની પરીક્ષામાં સમગ્ર તાલુકામાંથી માત્ર છ છોકરીઓ પરીક્ષા આપવામાં આવી હતી, જે પરથી આપ સમજી શકો છો કે શિક્ષણની સ્થિતિ અહીં શું હશે. પરંતુ આજે સરહદી વિસ્તારની દીકરીઓ પણ ભણતી થઈ છે અને તેનો સંપૂર્ણ શ્રેય વડાપ્રધાન શ્રી મોદીને જાય છે.